જય માતાજી મિત્રો, હું છું Karan Gohel અને બ્લોગ જોવાનું ચાલુ રાખજો. હા, મારી યુટ્યુબ ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને આજે હું તમને બતાવીશ અમે વિડીયોનું શૂટિંગ કેવી રીતે કરીએ છીએ એ બધું. જય માતાજી. નીકળી ગયા છે હવે, એન્ડ સુધી જોવાનું ચાલુ રાખજો.
ઓહો, ગોમડાના છીએ, દેશી કલ્ચર અમારું, યોયો વાળું પબ્લિક પણ ફેન છે અમારું.
ત્રણ નમૂના નીકળે છે, ત્રણે ત્રણ દેખાય ને. આવી ગયા છે અમદાવાદ. નહીં તમે આવું બોલો, આ ચાહકો કેવું લાગે બજારાને? નહીં
બાઈક.
ના ખાવ. ઓલરેડી વિડીયો ઉતારવા આવી ગયા છીએ. શું શૂટિંગ કરવાનું આપણે?
ચા ચાલ લઈએ.
કઈ બોલે એક ડાયલોગ હે લે,
લઈ આવું બાઈક, લઈ આવું બાઈક, લઈ આવું બાઈક લઈ આવું. તું લેતા, મને તો ફાવે. અહીંયા યાદ રાખી વાંધો નહીં.
કોઈ વાંધો નહીં. આ છે અમારું લોકેશન જો, મેં અમદાવાદ મેં Ahmedabad railway station railway station તો આમ આગળ હોવ ને, પણ આ વાત્રક નદી. અમારા રાહુલભાઈ ઠાકોર. હે સુના દિલ ના રે નગર ને કરો વાત, હે મન એકલો મૂકીને જતી રહી, હે મન પોતાનો કેનારી જતી રહી. આ વિડીયો શૂટિંગ ચાલુ રહ્યું છે જો.
છોડી નહીં છોડું તારી રાતાનું નહીં છોડું. હા, તમારું ડીજે ભલે. હા, મારો શિવ સ્ટુડિયો હોટલ ભલે. હો જ્યારથી તુજને મેં જોઈ, દિલ બેઠો છું મારું કોઈ. જ્યારથી તુજને મેં જોઈ, દિલ બેઠો છું મારું કોઈ. દીવાનો તારા નામનો થયો છું રે. હો લાગે તું મને પ્યારી પ્યારી, આખા એ જગથી નિરાળી. લાગે તું મને પ્યારી પ્યારી, આખા એ જગથી નિરાળી. દીવાનો તારા નામનો થયો છું રે.
વીડિયો તો રે વીડિયો
રેલવે બધા ને ત્યાં દેખાતો ને આપણો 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 પેલા ગ્રાઉન્ડ બતાવે. અહીં અહીં કરા જાવ બાજુ
બોસકો બોસકો મારો હોય તો તમારે છુટ્ટી હોય ને, એટલે તમારે મારો હોય તો મારે નહીં.
અહીં મત
હા, તમે કે કરમ બોસકો મારે એ બોલી જજો.
લે કરા
હો જ્યારથી તુજને મેં જોઈ, દિલ બેઠો છું મારું કોઈ. જ્યારથી તુજને મેં જોઈ, દિલ બેઠો છું મારું કોઈ. દીવાનો તારા નામનો થયો છું રે. દીવાનો તારા નામનો થયો છું રે. ભલે મારું ગોગા સાઉન્ડ કરોલી, ભલે ભલે. હા કનુભાઈ, હા.
કદી જ નહીં.
આગળ જો
જય માતાજી મિત્રો, હવે મારો બ્લોગ થાય છે પૂરું, તો મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.
જય શીખો સર.